શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. અયોધ્યા ખાતે 22 જાન્યુઆરીએ શ્રી રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ જઈ રહ્યો છે, ત્યારે તે અંતર્ગત સુરતના આરએસએસના કાર્યકર્તાઓ અયોધ્યાથી આવેલા અક્ષત ચોખા અને એક રામ મંદિરનો ફોટો ઘરે ઘરે આપીને તેઓને 22 જાન્યુઆરીએ પોતાના ઘરે ઘરે અને મંદિરે દીવા પ્રગટાવે અને 22 જાન્યુઆરીના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના આયોજનમાં સહભાગી બને અને 22 જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછી અયોધ્યા જવા માટે પૂર્ણા ગામની હર એક સોસાયટીના ઘરે ઘરે આમંત્રણ આપવામાં આવ્યું હતું. Chetanji Bundela, TV18 news, Surat.
જી, તમારું નામ?
મારું નામ ડોક્ટર ચેતન ધામેલિયા છે. અમે સૌ આરએસએસના કાર્યકર્તા છીએ અને જે આ 450 વર્ષના સંઘર્ષ પછી જે આપણને અયોધ્યામાં ફરીવાર આપણું રામ મંદિર મળ્યું છે, જેની પ્રતિષ્ઠા થવાની છે 22 તારીખે, એ નિમિત્તે અમે ઘર ઘર સંપર્ક કરીએ છીએ. એની અંદર એવું છે, પહેલી તારીખથી લઈને 15 તારીખ સુધી નિમંત્રણ આપીએ છીએ. એટલે જે અયોધ્યાથી જે ચોખા આવેલા છે અક્ષત, એને ઘર ઘર સુધી પહોંચાડીએ છીએ, ભગવાન રામનો ફોટો આપીએ છીએ અને પત્રિકા આપીએ છીએ કે 22 તારીખે એક દિવાળી જેવું વાતાવરણ થાય. કારણ કે જો 14 વર્ષના વનવાસ પછી જો અયોધ્યામાં રામ પાછા આવ્યા હોય અને દિવાળી ઉજવાતી હોય, તો આ તો 450 વર્ષનો સંઘર્ષ અને 4થી 5 લોકોના બલિદાન, લાખ લોકોના બલિદાન પછી આપણને રામ મંદિર મળ્યું છે, કેટલા સંઘર્ષ પછી. તો એ દિવસે આપણે દિવાળીની જેમ આપણે ઉજવણી થવી જોઈએ. એટલે બધાના ઘરે ઘરે 5 દીવા પોતાના ઘરની બહાર કરે ભગવાન અને પોતાના મંદિરમાં પૂજા કરે. ઇવન આજુબાજુના જે મંદિર છે ત્યાં ભેગા થઈ અને કંઈ ને કંઈ કાર્યક્રમ કરે. આવું અમારું આ લક્ષ્યાંક છે અને અમે ઘરે ઘરે બધાને અક્ષત આપી અને બધાને ભગવાન રામના દર્શન કરવા માટે અયોધ્યા આવવા માટે બધાને અમે નિમંત્રણ આપીએ છીએ.